ત્યાં એવું હોય ડોલર એ ચાલે અને ત્યાંની જોર્જિયન લારી હોય ને એ ચાલે.
હમ હમ એટલે લારી, એક લારી તો અહીંયા કેટલા રૂપિયા થાય?
અહીંયા તેત્રીસ.
તેત્રીસ રૂપિયા.
કમ્પ્લીટ કરીને દે તમને. સુપરસ્ટાર રહ્યા ને તમે, બ્લોગિંગ બ્લોગિંગ કરો.
સુપરસ્ટાર. હા, તો યુરોપમાં ખાધા છે ને તે તો?
હા, લાપીનોઝ ના હોય ને યુરોપ.
પણ ના, બીજા ના હોય, પીઝા તો ના ખાધા હોય.
એ તો યુરોપના પીઝાને જ ન જ પૂજે.
રોટલો કરી દે ને માથે માખણ ચોપડી દે લોંદો, તો એ એના જેવું માથે ચીઝ એક લગાવી દે એટલે પીઝા બને મસ્ત ના.
મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેટલા થયા ભાઈ? અઢી થઈ ગયા,
હવા બે દે.
હવા બે જેવું થયું છે. અને બહાર તમે વરસાદ જોઈ શકો, આમ ફૂલ વરસાદ આવે, બરાબર. એટલે આપણા મિત્રો આવ્યા છે બે, બરાબર. એક તો ભાઈ આપણા યુરોપના માટી છે I think Kishanbhai, એટલે બીજા અમારા વીરુભાઈ રાજકોટના, બરોબર. સ્પેશિયલ અમને મળવા આવ્યા છે, એટલા માટે હવે બહાર છે ને જમવાનું ક્યાંક ગોઠવું છે. એકને ખાવા છે પીઝા અને એકને ખાવું gujarati થાળી. તો બેયનો અલગ અલગ ઠેકાણે પેલા જાહું. પેલા ક્યાં પીઝા ખાવા ગયા?
પીઝા હો પીઝા.
આ એક ઓનિયન ટ્વિસ્ટ અને સ્મોલ લઈ લો.
હવે પીઝા ખાવા પહોંચી ગયા છે, પણ હવે આ ગોતે છે બધા કે ક્યાં ક્યાં પીઝા ખાવા.
ના તો આ પનીર
હવે અત્યારે તો આમાં એમને વીરુ આ એપમાંથી ક્યાં ગોતે?
એપમાંથી લેવાય, પોઈન્ટ મળે.
એટલે કેના પોઈન્ટ મળે?
હા, ડિસ્કાઉન્ટના પોઈન્ટ મળે.
વાહ ભાઈ વાહ, જોવો એટલે આ ખબર હોય ને તો ભાઈ ઘણો ફાયદો પડે.
ના તો ઓનિયન ટ્વિસ્ટ લઈ લે. તારો તો મીડિયમ લઈ લેજે માર્ગરીટા.
બાકી આપણા જેવા હોય ને તો અહીં શું કરે કે પરબાર આવીને બેસીને ભાઈ અહીંથી
ઓનિયન ટ્વિસ્ટ પનીર ના મગાવો?
હા તો પનીર મગાવી લે.
ખાઈ લઈએ, ફરક પડે.
હા, પનીર પનીર સ્પેશિયલ.
કયો મગાવવાનો છે? પનીર સ્પેશિયલ. બીજો
બીજું માર્ગરીટા.
બીજો માગરી.
હોય નોનવેજ નથી ખાતા ને ભાઈ?
હા કે
અહીં નોનવેજ મળતા? નોનવેજ મળે?
આમાં લખ્યું નથી કે
હે, નોનવેજ તો ના હોય. એલા કે ભાઈ એસી નથી ચાલુ કરતા, કયો દી પંખોય નથી ને એસી ચાલુ નથી કરતા, તો આમાં ગરમી થાય કે ના થાય? આવી દીધો એસી એમને કોરા કોરું છે, એસી ચાલુ તો નથી કરતા. એટલે એસી તો ચાલુ છે હો,
એને કે સ્વિંગ પટ્ટી નીચે કરી
ચાલુ છે કે નહીં?
બહુ ખબર નહીં હો.
નાખો.
હે, ચાલુ છે,
ચાલુ હા નથી,
એટલે ક્યાં આવી ગયો પનીર વાળો?
એસી ચાલુ છે, પણ ખબર નથી પડતી હવે ભાઈ હવા નથી આવતી જીરી કે એમને મારે ગરમીના મરી જવાના એ, કારણ કે બાયણે વરસાદ છે ને અહીંયા એટલો બફારો છે.
બહુ નીચે હતું.
એક ભાઈ છે ને એ બહુ ખાવા પીવામાં શોખીન છે, બરાબર. આને તો બધો ઢઢો પૂરો કરી લીધો. પછી એ વાં વાં ઊભો છે ને એ એવડો શોખીન છે ખાવા પીવામાં કે તમે વાત ના પૂછો. બધું એની રીતના ઓર્ડર કરી દીધા, પીઝાનું એને ખબર હતી તો બધું એની રીતના ખાવામાં ઓર્ડર કરી દીધા. ઓનલાઈન ઓર્ડર કર્યા તો ડિસ્કાઉન્ટ મળી ગયું. ડિસ્કાઉન્ટ કેટલું મળ્યું? એકસો પચીસનું મળ્યું. એકસો પચીસ રૂપિયાનો ફાયદો કરી નાખ્યો. જો આ ખબર પડે તો એટલો ફાયદો થાય, બરાબર ને ભાઈ? હે હા, એટલા અનુભવી માણસોને ખબર હોય બધી.
અહીંયા રહ્યા હોય ને ખબર પડે, આપણા જેવા ન.
આમ જો બધું આમાં એકસો પચીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મેળવી દીધું. આપણા જેવા હોય તો બધું દઈ દીધું એમને, પેએબલ કરી દીધું. Thank you Virubhai, thank you. શું કરવું?
બોક્સ કમ્પ્લીટ કરીને દે તમને. સુપરસ્ટાર રહ્યા ને તમે, બ્લોગિંગ બ્લોગિંગ કરો, પ્રમોશન કરો લાપીનો જ વાળાનું.
સુપરસ્ટાર. હા,
પ્રમોશનના પૈસા ન દે પણ તમને સજાવી ધજાવીને દે ને.
પ્રમોશન તો કંઈ નથી કરતા, બરાબર, કોઈનું પ્રમોશન નથી કરતા, પણ ટેસ્ટ જોઈને આપણે કહેવાનું છે કેવું હોય, સારું હોય ખરાબ, ખરાબ હોય ખરાબ કહી દેવાનું, સારું હોય તો સારું, બરાબર ને?
હા, જોઈએ હવે રાજકોટના કમ્પેરિઝનમાં કેવું છે એ ખબર પડે.
હે હમ તમે તો યુરોપમાં ખાધા છે ને તે તો, પણ ના બીજા ના હોય, પીઝા તો ના ખાધા હોય
હા, લાપીનોઝ ના હોય ને યુરોપ. એ તો યુરોપના પીઝાને જ ન જ પહોંચે ને, કારણ કે ઓથેન્ટિક પીઝાનું ડિસ્કવરી યુરોપિયન કન્ટ્રીમાં થઈ એ થઈ છે, એટલે એના તો એ ઓથેન્ટિક થયા ને, એટલે એને તો ન પહોંચે ને.
એવું હે? નથી ઓય થઈ. હમ એ વસ્તુ સાચી. યુરોપના પીઝા આપણે બધી ચર્ચા કરવી જ છે, સ્પેશિયલ બેઠક બેહાડવી છે પછી આમ યુરોપનું આપણે બધું જાણવું છે, કારણ કે ભાઈ જાણવું જરૂરી છે જીવનમાં, એક ફેરી લાઈફ આવી, બરાબર ને? એટલે આપણે કંઈક જવાનું તો ના થાય, પણ જાવું ઇન ફ્યુચર જવું હશે તો પણ પૂછી લેવું જરૂરી છે. તો આપણે બેઠક કરીને બધું પૂછશું એને કે કેવી કંઈક મજા આવે એમ. ચાલો પીઝા આવી ગયા. ક્યાં હે ભાઈ કિશન બ્રો?
થઈ ગઈ.
હે હું બોલ કયો આવ્યો?
હા, ભલે લઈ લે, એ ડિસ્કસ પછી કરશું.
ક્યાં મગાવ્યો ભાઈ? આ તો પનીર વાળો છે.
હમ
હા, આ માર્ગેરીટા,
એ માર્કેટ
માર્ગેરીટા આપણો સ્પેશિયલ હો. હવે કાગળિયા નાખી દીધા. ઓલું માન માન ખવાતું નથી તો છેલ્લો કટકો ખાય છે ભાઈ. ખૂટતા નહોતા, તમને એ વાત કેવું કે એની હિસાબે નહોતા ખૂટતા નહીં. જોઈ લ્યો અત્યારે તમે આમ બેકગ્રાઉન્ડ ખૂટી જાય ને કિશન.
પંજાબી કેન્સલ કરવું,
પંજાબી કેન્સલ કરવું જોઈએ એમ થોડુંક હાલે.
આપણે ઉપર મહેરબાન થઈ ગયા લાપીનોઝ વાળા તો શું કરવું?
એક એને મસ્ત મજાનો ફાયદો થઈ ગયો. તો જોઈએ પછી તમને દેખાડું, બરોબર. અત્યારે તો જો આ ટીશ્યુ પેપર અહીંથી અમે મગાવવા પડ્યા. ઘડીક વાર તો વિચારમાં પડી ગયા ટીશ્યુ પેપર શું અહીંયા હશે જ નહીં. સારું હતું, કેવો હતો ભાઈ પીઝો, કેવો હતો?
મજા આવી, જોરદાર.
ના, કારણ કે રાજકોટના વાસી, રાજકોટમાં છે ને ઘણી ઘણી બ્રાન્ચ હોય અલગ અલગ, બરાબર, એને જ ખબર હોય. એ ખાધે શોખીન છે એટલે તો સો ટકા ખબર જ હોય, બરાબર ને વીરુભાઈ?
બરાબર.
હમ કિશન નિરાંતે ખાજો, આપણે કાંઈ ઉતાવળ નથી. ઈચ્છા હે
કઈ નહીં હો ભાઈ.
હા, ફૂલ હો ફૂલ.
આપણે હતું પાઉંભાજી, ઓલું શું કહેવાય પંજાબીનું નહોતું ને?
એ આ આપણે ગિફ્ટ દઈ દીધી ને,
હું ગિફ્ટ દીધી. હવે મિત્રો તમને ચર્ચા કરીએ. હું થયું તું વિરાટ? હે હું થયું તું?
એક સ્મોલ ને એક મીડિયમ પીઝો મગાવ્યો હતો, તો એ લોકોએ બે મીડિયમ જ આપ્યા.
હા,
મિસ્ટેક કરી.
મિસ્ટેક થઈ ગઈ ભાઈ.
એટલે કેટલા રૂપિયાનો આપને ફાયદો પડ્યો?
બસો અઢીસો રૂપિયાનો.
અઢીસો રૂપિયાનો એ ને એકસો પચીસ રૂપિયા આપણે ડિસ્કાઉન્ટ લઈ લીધું.
હા.
એટલે મિત્રો અમને છે ને ભાઈ સાડા ત્રણસો રૂપિયા જેવો ફાયદો પડી ગયો. આ છે ભાઈ કે હે ને તમને ખબર પડતી હોય. બીજી વસ્તુ એ કે તમારા નસીબ કંઈક જોર કરતા હોય ને, ઓમ તો ક્યાંય નથી કરતા એ કોઈ વસ્તુમાં, પણ આવા ખાવા પીવામાં કંઈક કરી જાય, બરોબર ને?
હવ.
હવે ભાઈ કિશનભાઈ, તમારી થોડીક લાઈફ સ્ટોરી બતાવો ને કે યુરોપમાં કેવી કામ મજા આવતી?
યુરોપમાં તો ભાઈ અલગ જ મજા આવે ભાઈ.
હે,
એમાં શું,
કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે ત્યાં?
સાડા છ.
સાડા છ વર્ષ. સાડા છ વર્ષનો મિત્રો એક્સપિરિયન્સ છે. તો એને આપણે પૂછીએ કે ભાઈ પેલા ત્યાં આપણે શું ડોલર હતા કે હું કઈ રીતના હતું?
મેં એવું હોય ડોલર એ ચાલે અને ત્યાંની જોર્જિયન લારી હોય ને એ ચાલે.
હમ હમ એટલે લારી, એક લારી તો અહીંયા કેટલા રૂપિયા થાય?
અહીંયા તેત્રીસ.
તેત્રીસ રૂપિયા એક લારી, એટલે અહીંયા તેત્રીસ રૂપિયા. તો ડોલરથી તો નીચા કહેવાય ને તો લારી તો
હા, એટલે એક ડોલર એટલે ટુ પોઈન્ટ ટુ પોઈન્ટ ફાઈવ એટલા લારી જેવું થાય.
ત્યાંસી થાય ને? હા, બે પોઈન્ટ પાંચ એટલે એ સો ટકા. બીજી વસ્તુ એ કે ત્યાં પછી રૂમ રાખીને રહેતો કે ઘરનું હતું?
ભાઈ, ફ્લેટ હતું, ફ્લેટ રેન્ટ જ લઈ લેવાનું ફિફ્ટી થાઉઝન્ડ.
ફ્લેટ હતો પચાસ હજારનો.
હમ.
અને બીજી વસ્તુ એ કે ભાઈ ત્યાં ગાડી વાડીઓ હતી કાંઈ તમારી પાસે?
હા, હતી, ઘણી હતી ભાઈ.
કઈ કઈ હતી?
એ તો અકાઉન્ટ આ ઇન્સ્ટાગ્રામનું જોઈ લ્યો એટલે ખબર પડી જાય.
ઘણી બધી ગાડીઓ હતી મિત્રો. જલસા કરીને આવી ગયા. એક ઉંમર તારી કેટલી છે કિશન?
મારી ઉંમર ત્રેવીસ ચોવીસ પૂરા થયા.
ચોવીસ વર્ષ પૂરા થયા હે, બરાબર? આમ જવાનું હે. ચોવીસ વર્ષ પૂરા થયા. ચોવીસ વર્ષમાં તો હે ને ભાઈ જલસો કરી લીધો હે, લાઈફ જીવી લીધી આમ મોજ મજાની. કારણ કે હું તો ઘણી ફેરીને કહેતો, બરાબર, વિડીયો કોલમાં વાત કરતા ને તો હું એને ઘણી ફેરી કહેતો, મેં હું આવતો રહો આવતો રહો આવતો રહો. પછી કે આવતો રહી કે તું ખાલી ટિકિટ ભાડાના કે લઈને આવતો રહી કે અહીંથી પ્લેનનું ટિકિટ. પછી કે અહીંયા યુરોપમાં એન્ટર થઈ ગયો ને પછી કે બધું કે મારા તરફથી, બરાબર. અત્યારે એમબીબીએસ કરતો ને કિશન?
હા, પૂરું.
તમે આવો હવે રાજકોટ, તમે તમારી પબ્લિકને લઈને આવો, અમે રાજકોટ દેખાડીએ.
તો અમાર હે પાકું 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 મિત્રો, આપણે હે ને એક દી રાજકોટ જવું હે. વીરુભાઈ કહે કે આપણે બધી મોજ મજા કરવાની હે. મિત્રો આપણે મહેમાનને જમાડીને કમ્પ્લીટલી હવે મહેમાન પણ નીકળી ગયા. હવે મારી મમ્મી અહીંયા જો બહુ તાણ કરતા હતા જમણવારની, પણ મેં કઈ જમ્યું નહીં. પછી કા ચાય ના પીધો.
મહેમાને ચા પાણીની હુયા નહોતી એટલું ખવડાવી દીધું હશે તે મહેમાનને.
હો એટલે એમાં પીઝા ખાધા, પણ પીઝા ખાઈને તમને ખબર હોય કે મેંદા વાળું હોય ને તો એ બહુ આમ હેવી લાગે, પછી ખાઈ ના શકીએ.
એવું ન ખવાય તમને, આ હું ખોટું આ તમને કહું છું,
હું
મેંદાવાળું તને ખબર છે હટતું જ નથી તને.
હા એટલે જ ને. ઓ ભાઈ ખાઈ લીધું ખાઈ લીધું, એમાં ભેગી ઉપરથી થમ્સઅપ મારી, ચા પીધા, સોડાયું પીધી, પછી મજા આવે.
જો રાતે કઈ તકલીફ મને કીધું ને, કાંઈ પણ તકલીફ થઈને એમ કીધું ને એટલે હું મારવાની છું તને. આ ઘેરે બનાવે તો કે મને કઈ હટતું નથી, બહાર ખાવા જાવું માને તો માને તો કોઈ દી કેમ પીઝા ખાવાનું છે એ ખબર નથી, માને તો કોઈ દી ખવડાવ્યો જ નથી પીઝો, કેમ પીઝા ખાવાનું હોય ઈ જ ખબર નથી કઈ.
હું મારે મમ્મી કોક કોક બહાર આવે તો ના ખાવું, તો એક દી લઈ જાય, એક દી લઈ જાય, બીજું શું હોય? કેમ પીઝા નહીં, પીઝા એક રોટલો હોય, રોટલો એમ ખાવાનો હોય, બીજું શું હોય?
હું અહીં બાજરાનો રોટલો કરી દેત ને માથે માખણ ચોપડી દેત લોંદો તો એ એના જેવું માથે ચીઝ એક લગાવી દેત એટલે પીઝા બને મસ્તી ના થાય.
<laughs> એ વાત સાચી. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.